અ, સો નમસ્કાર બધાને નમસ્કાર. સૌથી પહેલાં તો અ, બધા મીડિયાના મિત્રોનો ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે ટૂંકા ગાળામાં અમારા ઇન્વાઇટ કરવાથી આજે આવ્યા. સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું કામ ડીજીવીસીએલમાં એપ્રિલના મહિનામાં સ્ટાર્ટ થયું. એના માટે અગાઉ પણ અમે ઇન્ફોર્મેશન, એડવર્ટાઇઝમેન્ટ વગેરેનું કામ શરૂ કરી દીધું હતું. છેલ્લા બે ત્રણ મહિનાથી લગભગ મેજોરિટી પબ્લિકને આ વિસ્તારમાં ખબર પણ હતી કે ટૂંક સમયમાં સ્માર્ટ મીટરથી રિપ્લેસમેન્ટ આવવાના છે. એપ્રિલના મહિનામાં અમે સ્ટાર્ટ કર્યું. લગભગ એક મહિના બધું સ્મૂથલી ચાલતું હતું. અરાઉન્ડ ટેન થાઉઝન્ડ મીટર, દસ હજાર મીટર જેટલા અમે ચેન્જ રિપ્લેસ પણ કર્યા એક મહિનામાં. પણ છેલ્લા ત્રણ ચાર દિવસથી, ખાસ કરીને આ સોમવારના પછી થોડા સોશિયલ મીડિયામાં વિડીયોઝ વાયરલ થયા છે, થોડા અમારા પ્રમાણે મિસકમ્યુનિકેશન થોડા થયા છે, જેના કારણે પબ્લિકને થોડું કન્ફ્યુઝન છે. ખાસ કરીને ઘણા બધા લોકોને એવું ડાઉટ છે કે સ્માર્ટ મીટર આવવા પછી મીટર બહુ ફાસ્ટ ચાલે છે, રિચાર્જ બહુ જલ્દી પતી જાય છે. તો એમાં જેટલા પણ કન્ફ્યુઝન્સ છે, ભ્રાંતિઓ છે અને અમારે તરફથી અમે ક્લેરિફિકેશન પ્રોએક્ટિવલી આપી શકીએ એદા એટલા માટે આજે અમે બધાને ઇન્વાઇટ કર્યા છે. શાંતિથી અમે પહેલાં થોડી અમે માહિતી તમારા સાથે શેર કરી દઈએ, અત્યાર સુધી અમે કેટલું કામ થયું છે, કયા પ્રકારે અમે બિલિંગ કરીએ છીએ, કયા પ્રકારે લોકો રિચાર્જ કરાવી શકે છે અને કયા પ્રકારે એના ડિડક્શન થાય છે, એ બધી માહિતી અમે શેર કરીશું. એના પછી આપણા જેટલા બધા પ્રશ્નો હોય એ પણ આપણે વન બાય વન લઈશું કે કોઈ પણ ક્લેરિફિકેશન આપણને જોઈએ તો આજે મળી જાય. અને આના પછી પણ કોઈ ફિલ્ડમાં કન્ફ્યુઝન કે એવું કોઈ પણ ડાઉટ આવે તો અમારી ટીમ સતત તૈયાર છે. કોઈ પણ ડાઉટ આવશે, કોઈ પણ ક્લેરિફિકેશન જોશે, કોઈ પણ મિસકમ્યુનિકેશન થાય, એ બધું અમે તમે સમયસર અપાવી શકીએ એના માટે અમે પ્રયત્નશીલ છીએ. તો સૌથી પહેલાં તો મારે કહેવાનું છે કે સ્માર્ટ મીટર રિપ્લેસમેન્ટનું જે કામ છે, સ્માર્ટ મીટરનું બેસિક મતલબ એ છે કે જે જૂનું ઇલેક્ટ્રિકલ મીટર હતું, સ્ટેટિક મીટર જેને કહેતા હતા, એ સ્માર્ટ મીટર પણ ઇલેક્ટ્રિકલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોઈએ તો સેમ સ્ટેટિક મીટર જ છે. ખાલી એના ઉપર એક એડિશનલ કમ્યુનિકેશનનો મોડ્યુલ હોય, જેના કારણે કન્ઝ્યુમરને પણ માહિતી મળે અને અમને કંપનીને પણ માહિતી મળે કે ડેલી બેસિસ ઉપર એવરી દરેક કન્ઝ્યુમરનો કેટલું વપરાશ થઈ છે થઈ રહ્યું છે. તો એથી અમે જેટલી પણ સિસ્ટમમાં યુનિટ એન્ટર થઈ છે અને જેટલી દરેક મીટરમાં યુઝ થઈ છે એ બધી એન્ડ ટુ એન્ડ અમે વેરીફાઈ કરી શકીએ અને ક્યાં લીકેजेस થયા છે, ક્યાં કેટલું કન્ઝમ્પશન થયું છે, એના આધારે બિલ પણ બનાવી શકીએ. સ્માર્ટ મીટરનું કામ સેન્ટ્રલ ગવર્મેન્ટ આરડીએસએસ સ્કીમમાં શરૂ કરાવ્યું હતું. આ સિવાય પણ અમુક સ્ટેટ આરડીએસએસ સ્કીમ આવ્યા પહેલાં પણ કામ શરૂ કરી દીધા હતા અને અત્યાર સુધીમાં કન્ટ્રીમાં એક કરોડ દસ લાખ સ્માર્ટ મીટર પ્રીપેડ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે. આમાં ખાસ કરીને સ્ટેટ્સ લાઇક ઉત્તર પ્રદેશ, બિહાર, હરિયાણા, આસામ, મધ્યપ્રદેશ, ઝારખંડ, આમાં ઘણા બધા સ્માર્ટ મીટર રિપ્લેસ થયા છે. આપને મારી પાસે પ્રાપ્ત માહિતી મુજબ આસામમાં સોળ લાખ મીટર, બિહારમાં અઢાર લાખ મીટર, યુપીમાં બાર લાખ મીટર, હરિયાણામાં નવ લાખ, ઇન્દોર ડિસ્કોમ જે મધ્યપ્રદેશની છે એમાં બે લાખ અને ઝારખંડમાં અઢી લાખ એટલા મીટર સ્માર્ટ મોડમાં ઓલરેડી રિપ્લેસ થઈ ગયા છે અને ટોટલ કન્ટ્રીમાં મળીને લગભગ એક કરોડ દસ લાખ મીટર રિપ્લેસ થયા છે. ગુજરાત આ કામ ગયા વર્ષે એના પ્રોસેસ બધા કર્યા. લાસ્ટ યર અમે મીટર રિપ્લેસમેન્ટ કરવાના વર્ક ઓર્ડર આપ્યા પછી એના IT બેકએન્ડના ડેવલપમેન્ટ થતા હતા. જ્યારે IT development બધા થયા પછી સૌથી પહેલાં અમે અમારી ડીજીવીસીએલની કોલોનીમાં જેટલા પણ એમ્પ્લોઈઝ હતા આ બધાના મીટર રિપ્લેસ કર્યા. એ જે જે આપણે પ્રિમાઇસમાં બેઠા છીએ એની પાસે જ કોલોની છે. આપની મિટિંગ પછી, કોન્ફરન્સ પછી તમે જોઈ પણ શકો છો કે જેટલા પણ અમારા એમ્પ્લોઈઝ છે આ બધાના કોલોનીમાં સૌથી પહેલાં અમે મીટર રિપ્લેસ કર્યા. બે ત્રણ મહિના સુધી એના બધા અમે ડેટા વેરીફાઈ કરાવ્યા કે કોઈ જગ્યા મીટર ફાસ્ટ તો નહીં ચાલે છે, કોઈ કન્ફ્યુઝન જે પબ્લિકમાં આવી શકે એવા તો નહીં થાય છે. એના પણ પ્રીપેડ મોડમાં અમારા એમ્પ્લોઈઝ પે કરવા લાગ્યા છે, એના કોઈ ઇશ્યુઝ તો નહીં આવે છે. જ્યારે બેલેન્સ નેગેટિવ થાય તો ડિસ્કનેક્શન થાય છે, જ્યારે રિચાર્જ થાય તો રિકનેક્શન થાય છે. એ બધા અમે પહેલાં શરૂઆત અમારા એમ્પ્લોઈઝથી કરી. બીજું, પબ્લિક એ બધા વેરીફાઈ કર્યા, IT system develop થયા થઈ ગયા પછી અમે પબ્લિકમાં એપ્રિલ મંથમાં સ્ટાર્ટ કરી. શરૂઆતી ફેઝમાં જ્યારે રિપ્લેસમેન્ટ કર્યા તો સારી રીતે રિપ્લેસમેન્ટ થયા. બધા કન્ઝ્યુમર્સને અમે સોસાયટી થ્રુ અને એના પેમ્ફલેટ અને પેપર ડિસ્ટ્રીબ્યુટ કરીને પણ ટ્રાય કરીએ છીએ. એના માટે અમે યુટ્યુબ પર વિડીયોઝ પણ બનાવે છે અને લિંક એની સાથે શેર કરીએ છીએ. આજે પણ અમે બધાની સાથે એક બુકલેટ અને એ પેમ્ફલેટ શેર કરવાના છે, જેમાં વિડીયોઝ પણ.
છે કે નહીં?
નહીં, કામ બંધ નહીં થાય. મેં કીધું અમે સ્ટ્રેટેજી ચેન્જ કરીએ છીએ, સરકારી કનેક્શન્સના પહેલે પ્રાયોરિટીમાં લઈએ છીએ, કન્ઝ્યુમર્સના અમે કોન્ફિડન્સમાં લઈને કામ કરીએ છીએ.
સરકારી બિલ્ડિંગમાં એની વાત કરો છો કે જે એમ્પ્લોઈઝ છે એમના ઘરે લગાડવાના?
નહીં, પહેલાં સરકારી બિલ્ડિંગ્સ, એમ્પ્લોઈઝ તો પછી રેઝિડેન્શિયલ સેમ થઈ ગયા ને.
બિલ્ડિંગ કમ્પ્લેન મળી શકે તમને કે
સર, યુનિટ ચાર્જ કેટલો?
ગવર્મેન્ટ છે તો ગવર્મેન્ટ મળી મળી શકે.
સર, યુનિટ ચાર્જ કેટલો રાખ્યો છે જે પહેલા હતો અત્યારે?
જે પહેલાં તો સેમ, એ દરેકનો અલગ અલગ હોય. કેટેગરી આપણે બહુ ઘણી બધી છે. રેઝિડેન્શિયલમાં રૂરલમાં અલગ છે, અર્બનમાં અલગ છે, કોમર્શિયલમાં અલગ છે. પછી એના કન્ઝમ્પશનની સ્લેબ પણ અલગ છે. ત્રણસો યુનિટ કરતાં ઓછામાં અલગ સ્લેબ હોય, ત્રણસોથી ઉપર વધારે ડિફરન્ટ સ્લેબ હોય, પણ એની કેલ્ક્યુલેશન એક્ઝેક્ટલી સેમ છે.
સર, એક વસ્તુ એ છે સર એક વસ્તુ એ છે, આમાં ગ્રાહકો કન્ફ્યુઝ થાય છે કે જો તમે કોમર્શિયલ કહો છો કે રેસિડેન્સ, અત્યારે જે વિરોધ થાય છે રેસિડેન્સ થાય છે, તો રેસિડેન્સમાં
અત્યારે પણ આપણું મહિનાનું જે બે મહિનાનું બિલ આવે જૂના જૂના પ્રમાણે, એમાં પણ દરેકની કન્ઝમ્પશનની સ્લેબ અને એના કઈ કેટેગરી છે એના પ્રમાણે બિલ ડિફરન્ટ થાય છે. સો યુનિટમાં રેઝિડેન્શિયલ રૂરલમાં કન્ઝ્યુમ કરી અને સો યુનિટમાં ઇન્ડસ્ટ્રીયલ કન્ઝમ્પશન ઇન્ડસ્ટ્રીયલ કનેક્શનમાં કન્ઝ્યુમ કરી, એ બંનેનું બિલમાં ડિફરન્ટ આવે છે. અને અત્યારે same calculation same calculation smart મીટરમાં આવશે, એમાં કોઈ ડિફરન્સ નથી, ટેરિફ બિલકુલ સેમ છે.
સર, આપણે સ્માર્ટ મીટરની વાત કરીએ છીએ. હવે પણ જે સમર સિઝન હોય છે એમાં વીજળી જવાની સમસ્યા, લોકોને હેરાનગતિ વધારે થાય છે, એની ઉપર કોઈ વાત કરવામાં આવશે?
એ અમે જે મીટર પાવર રિલાયબિલિટીની વાત છે એમાં ખાસ કરીને બે અમે કામ કરીએ છીએ. પહેલાં તો સૌથી મોટું છે, અમે ઘણા બધા કેપિટલ એક્સપેન્ડિચર કરીને અર્બન એરિયામાં મેજોરિટી અંડરગ્રાઉન્ડ નેટવર્કમાં જઈ રહ્યા છે. જે તમે પણ જોશો, સુરત સિટીના વિસ્તારમાં તમે જુઓ, જે મેજર આઉટગ્રોથના સારા એરિયા છે, પીપલોદ, વેસુ, અડાજણ, પાલ, આ બધામાં તમને ઇલેક્ટ્રિસિટીના થાંભલા ડીજીવીસીએલના પણ હવે નહીં દેખાય. તો જે રીતે ટોરેન્ટના અંડરગ્રાઉન્ડ પાસ્ટમાં થઈ ગયા હતા એવા અમે પણ ઘણા બધા એરિયામાં કરી દીધા છે અને જેટલા પણ એરિયા બાકી રહ્યા છે એમાં પણ અમે અંડરગ્રાઉન્ડ મોડમાં શિફ્ટ કરીએ છીએ. અમે બીજો એ પણ પ્રયત્ન કરીએ છીએ કે દરેક કનેક્શનની મેજર જે લોડ સેન્ટર્સ હોય એને બે જગ્યાથી કનેક્ટિવિટી મળે, તો એક જગ્યા લાઇન કપાઈ જાય કે કોઈ ફોલ્ટમાં આવે તો પણ બીજા સબસ્ટેશનથી, બીજી લાઇનથી પણ એને પાવર મળી શકે. એના પણ અમે ખાસા પ્રયત્ન કર્યા છે. ઓવર the years અમે એ પણ જોયું છે કે રિલાયબિલિટી ધીરે ધીરે ઇન્ક્રીઝ થઈ છે, પણ એની સાથે સાથે અમારા ગ્રાહકોની ઉમ્મીદો પણ ઇન્ક્રીઝ થઈ છે. એટલે અમારો પ્રયત્ન એ છે કે અમે એ ધીરે ધીરે કરીને એ લેવલ ઉપર જઈએ જ્યાં ઇલેક્ટ્રિસિટીનો કાપ બિલકુલ મિનિમમ હોય. અત્યારે અમે પ્લાન્ડ લોડ શેડિંગ કોઈ પણ નથી કરતા, એક પણ લોડ શેડિંગ કરવામાં નથી આવતી, ભલે માર્કેટમાં ઇલેક્ટ્રિસિટી કેટલી પણ મોંઘી હોય, પણ ફોલ્ટના કારણે અમુક વાર વીજળી જાય છે, એ અમે એક્સેપ્ટ કરીએ છીએ અને એના ઉપર અમે કન્ટિન્યુઅસલી કામ કરીએ છીએ. ખાસ કરીને સિટી એરિયાઝ, જે અર્બન એરિયા, ડેન્સ એરિયાઝ છે, એ અમારા પ્રાયોરિટીમાં છે. Surat city, Bharuch city, Navsari, Valsad city, એ બધી સિટીઝ અમે અંડરગ્રાઉન્ડ મોડમાં લગભગ શિફ્ટ અડધી થઈ ગઈ છે અને જે રિમેનિંગ પોર્શન છે એ નેક્સ્ટ એક વન એક વર્ષમાં પણ એ થવાના છે.
સર, સુરતમાં છેલ્લા ત્રણ ચાર દિવસથી પાવર કટનો ખૂબ મોટો ઇસ્યુ થઈ રહ્યો છે, તો એ મુદ્દે શું કહેવું છે? કારણ કે દરરોજ રાત્રે લગભગ દરેક એરિયાની અંદર ત્રણથી ચાર વખત પાવર સપ્લાય કટ થઈ
બધા હશે આમાં. જે મેં કીધું, government connect government connection, commercial connections, residential connection, all categories, agriculture connection સિવાયના બધા કેટેગરીના કનેક્શન આમાં આવશે.
એટલે સર, કન્ઝ્યુમર પાસે હવે ઓપ્શન નથી, આ જ લગાવવું પડશે.
યસ,
સર, બીજું કે જૂના જૂના પ્રશ્નો જે સોલ્વ નહીં થાય સર.
પણ એનો કોઈ આધાર હોવું જોઈએ વિરોધ કરવાનો. આપણે સિર્ફ એ નહીં કહેતા કે મારે વિરોધ છે. વિરોધનો વિરોધનો જે વિરોધનો જે પણ આધાર હોય.
એમની ચોઈસ એમની ચોઈસ પણ હોઈ શકે સર, એમની ચોઈસ પણ હોઈ શકે.
देखिए, मैं एक बात बताना चाहता हूँ. આપ આપણે તમે બધા ઓવર there જોયા હશે, પહેલાં જૂના મેકેનિકલ મીટર આવતા હતા, એમાં ચકરી ઘૂમતી હતી, એમાં પણ ઘણા બધા ઇશ્યુઝ આવતા. પછી આજથી દસ પંદર વર્ષ પહેલાં સ્ટેટિક મીટરમાં કન્વર્ટ થયા, ત્યારે પણ કોઈને ચોઈસ તો નહીં હતી. ટેકનોલોજી જ્યારે ઇમ્પ્રૂવ થાય, જ્યારે ટેકનોલોજી બેટર થાય, કન્ઝ્યુમરના બેનિફિટ માટે થાય, કંપનીના બેનિફિટ, બધાના બેનિફિટ. અમે પણ સરકારી કંપની છીએ, મારે પ્રોફિટ કોઈ ઘર તો લઈને નહીં જવાનું. જેટલું પણ અમારું પ્રોફિટ આવે એ કન્ઝ્યુમરને પાસ ઓન થાય છે. અગર અમારું પ્રોફિટ વધી જાય, ચોરી ઘટી જાય, તો કન્ઝ્યુમરના ઇલેક્ટ્રિસિટી બિલ ઓછું થશે. મારે કોઈ પ્રોફિટ વધારીને સરકાર તો મારી પાસે ડિવિડન્ડ માંગતી નથી.
સર, આ જે સવાલો, આ જે પ્રશ્નો આવી રહ્યા છે એ સોલ્વ નહીં થાય ત્યાં સુધી નવા મીટરો લગાવવામાં આવશે કે નહીં, કે સ્થગિત કરાશે, કેટલું
સ્થગિત અમે નહીં કરીએ છીએ. અમે પહેલાં હવે સરકારી કનેક્શન લઈએ છીએ. અમે સ્થગિત નહીં કરીએ. સરકાર અમે અમે પ્રાયોરિટીમાં અત્યારે સરકારી કનેક્શન લઈએ છીએ.
લગાવવાનું ચાલુ રહેશે સર? પ્રાઇવેટ બંધ,
સર, પણ ઇન કેસ પ્રાઇવેટ વ્યક્તિ ના ઘરે લગાવવામાં આવશે કે નહીં?
આવી શકે છે.
આવી
આવી શકે
મતલબ આજે જો આવી આજે હું કમિટ ન
સર, આમાં લોકો અટવાઈ ગયા.
દેખો દેખો હર સવાલ, દરેક સવાલનો પ્રશ્ન હાના નામાં નથી હોતું. મેં કીધું મેં કન્ઝ્યુમર્સના કોન્ફિડન્સમાં લઈને કામ કરશું, એટલે મેં ના કેમ પાડું? દરેક સવાલનું જવાબ હા કે નામાં નહીં હોય ને. અમે કીધું કે કન્ઝ્યુમરના કોન્ફિડન્સમાં લઈને શરૂઆત કરીશું, અમે કામગીરી કરવામાં.
કામગીરી કરવામાં આવશે.
બદલવામાં આવે છે, મીટર બદલવામાં આવે છે ત્યારે કોઈ પણ ગ્રાહકને તમે એમ કહો છો કે જૂનું જે બિલ છે એ તમને સ્લોટ વાઇઝ અમે લઈશું, એવી કોઈ સમજ આપવામાં આવે છે?
અમે અમે સમજ આપી પણ છે અને બધાને ટ્રાય પણ કર્યું છે. એ આવા રિટર્ન મટીરિયલ પણ આપ્યા છે, એને વિડીયોના લિંક પણ આપ્યા છે, વન બાય વન પણ ટ્રાય કર્યું છે. પણ એવું થઈ શકે કે આટલા બાર હજાર કન્ઝ્યુમર હોય તો એમાંથી બધાને વન બાય વન નહીં મળે. એવા પણ અમને દાખલા છે કે જે ઘરબંધ હતા તો પછી અમે એવા આટલા મીટર નથી રિપ્લેસ કર્યા કે કન્ઝ્યુમર અમને નથી મળ્યું, એના ઘર બંધ છે અત્યારે, તો એ રિપ્લેસ નથી કર્યા. એટલે અમારો પ્રયત્ન પૂરો છે કે દરેક કન્ઝ્યુમરને મળીને ઇન્ફોર્મ કરીને જ અમે મીટર રિપ્લેસ કર્યું છે અત્યાર સુધીમાં.
જે
સર, બીજો એક સવાલ.
અને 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 એક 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 એ પણ કહેવાનું છે, અમે લાસ્ટ મંથમાં શરૂઆત કરી, ત્રીસ દિવસમાં મારા દસ હજારથી ઉપર મીટર બદલાયા અને કોઈ મોટી કમ્પ્લેન્ટ નહીં હતી.
ફરિયાદો છે જે ફરિયાદો નિર્મલનગરની છે,
એ બધી જે થોડી સોશિયલ મીડિયા વાયરલ થયા પછી ત્રણ ચાર દિવસો વધારે ઇસ્યુ થયા છે, એટલે અમે ક્લેરિફિકેશન કરવા માંગીએ છીએ.
સર, એક પ્રશ્ન એવો છે સર, એક
નિર્મલનગર વિસ્તાર છે, તમામ લોકો બંધ છે ત્યાં આગળ, ત્યાં કોઈ પણ સમજ આપવામાં નથી આવી, મીટર સીધા બદલવામાં આવ્યા છે.
ટેકનિકલ સવાલ પૂછને યાર.
નહીં, એવું નથી.
સર, એક સર ટેકનિકલ સવાલ એવો છે
નિર્મલનગર વિસ્તારમાં અમે પ્રયાસ કર્યું છે. એવું હોય તો અમે તમારી સાથે અમારી ટીમને મોકલીશું અને અમે તમારી સામે વાત કરીશું.
સર, એક ટેકનિકલ સવાલ એવો છે, લોકોને કન્ફ્યુઝન છે કે જે પહેલા મીટર હતા તેનું જે રીડિંગ હતું પર યુનિટનું અને જે સ્માર્ટ મીટર છે એનું યુનિટનું જે રીડિંગ છે એ અલગ અલગ છે.
હા હા
એટલે સ્માર્ટ મીટરના પર યુનિટ કન્ઝમ્પશન વધારે છે, ચાર્જ વધારે છે.
ચાર્જ ચાર્જ વધારે એવું કરે નહીં, ચાર્જ સેમ છે, ચાર્જ સેમ છે. પર જે મેં કીધું કે જ્યાં જૂના જે બિલ હોય, એરિયર બાકી હોય, જૂના બિલ જે બાકી હોય એને અમે જે ડેલી ઇન્સ્ટોલમેન્ટમાં લઈએ છીએ, તો માની લો કોઈના અત્યારે આજે ત્રણ યુનિટ યુઝ કરી અને એના ત્રણ યુનિટના વીસ રૂપિયા બને છે અને એનો જૂનો બિલનો જે ઇન્સ્ટોલમેન્ટ છે એ પણ દસ રૂપિયા આવ્યું, તો એના ત્રીસ રૂપિયા ડેલીના કપાયા. તો એ એવી એની કેલ્ક્યુલેશન પ્રમાણે ત્રણ યુનિટના ત્રીસ રૂપિયા કપાઈ ગયા, તો એને એવું લાગે કે દસ રૂપિયા પર યુનિટના લઈ લીધા, પણ એમાં એ બાયફર્કેશન છે કે વીસ રૂપિયા અત્યારના, દસ રૂપિયા એરિયરના. થોડા દિવસમાં એરિયર નીકળી જશે, પછી બધાનું ફિક્સ જ રહેવાનું છે.
સર, કોઈની ક્વેરી હોય તો કઈ રીતે પ્રશ્ન કઈ રીતે સોલ્વ થશે?
કોઈ અચ્છા, આમાં એક એ એ પણ અમે બતાવવા માંગીએ છીએ કે જે સોસાયટીમાં અમે કરીએ ત્યાં પણ અમારી જે ટીમ છે એની કેનોપી અને સ્ટોલ લગાવીને ત્યાં એટલીસ્ટ બે ત્રણ ચાર દિવસ રહે છે. કાલે એનું મીટર રિપ્લેસ થયું છે તો આજે એના નેક્સ્ટ દિવસે બે ત્રણ દિવસ સુધી ત્યાં અમારી પરમાનન્ટ સ્ટોલ રહે છે, અમારા માણસ પણ રહે છે, તો ત્યાં સોસાયટીની સોસાયટીમાં પણ મળી શકે છે. અને પછી અમારો કોલ એનો નંબર છે, સબ ડિવિઝન છે, બાજુમાં ઓફિસ છે, એમાં પણ જઈને તો ઓલવેઝ અવેલેબિલિટી છે જ. પણ કન્ઝ્યુમરના ડોર સ્ટેપ ઉપર જે સોસાયટીમાં અમે રિપ્લેસ કરીએ, આ સોસાયટીમાં ત્રણ ચાર દિવસ સુધી અમારી ટીમ સ્ટોલ લગાવીને ત્યાં બેસી રહે છે. એના પણ પુરાવા અમે ફોટા સાથે પણ તમને આપી શકું છું કે અમારી ટીમ આ સોસાયટીમાં ક્યારથી ક્યાં સુધી બેસી હતી, કોણ ત્યાં બેઠા હતા, ક્યાં સ્ટોલ લાગેલી હતી, એના ફોટો પુરાવા પણ અમારી પાસે. એનો અમે
હવા ચાલે ત્યારે પણ મીટર જાય છે.
આમાં એક એક આપણને ધ્યાન હશે જ, દસ લાસ્ટ સેટરડે, લાસ્ટ સન્ડે એક મિની સાયક્લોન જેવું ઇફેક્ટ બન્યું હતું. એનો અસર સિર્ફ આપણા સુરતમાં નથી, પૂરા ગુજરાતમાં થયું હતું. વડોદરામાં પણ એવી કન્ડિશન હતી, અમદાવાદમાં પણ એવી કન્ડિશન હતી અને રાજકોટ, સુરેન્દ્રનગરમાં પણ એવી કન્ડિશન હતી. ખાસ કરીને સુરતમાં આટલું ઇફેક્ટ એના કરતાં ઓછું હતું, પણ જંબુસર, ભરૂચના જંબુસર, આમોદ, દહેજ વિસ્તારમાં અમારે વધારે અસર હતું. એ નેચરલ કન્ડિશન પણ અમુક વાર એવી હોય છે. અમારા એરિયા રિમોટ રૂરલ એરિયા પણ હોય છે. સિટી એરિયામાં કન્ડિશન બેટર છે, રિમોટ રૂરલ એરિયામાં થોડી કન્ડિશન સિટી એરિયા કરતાં આટલી સારી નહીં હોય. એના ઉપર અમે કન્ટિન્યુઅસલી કામ કરીએ છીએ.
સાહેબ, રાત્રે
જે એકવાર સ્માર્ટ અમારા હું એક મિનિટ, હું તમારા બધા પ્રશ્નો લઈ લઈશું, પણ પહેલાં સ્માર્ટ મીટર લઈ લઉં તો બેટર છે, પછી તમારા બધા પ્રશ્નો.